પછી બધા માણસો આ લાઈનમાં રોટલી બજાર જ રાખે એમ થઈ ગયું.
અચ્છા, આ ગલીનું નામ જ રોટી બજાર બની ગયું.
હા, રોટી બજાર પડી ગયું. એક માણસને જોયું કે આમાં ગુજરાન વધારે સારું છે, ચાલે છે, આમાંથી આપણું પોષણ વધારે સારું થાય છે.
બરાબર.
સરકાર આપણને થોડી જોવા કે ભાડામાં રહે છે કે ઘરનું છે કે કેવી રીતે ગુજરાન ચાલવે કે એવું તો કોઈ આવતા નથી.
આટલી બધી તો યોજનાઓ છે, નરેન્દ્ર મોદીની પ્રધાનમંત્રી આવાસ યોજના છે, ઘણી બધી યોજનાઓ છે, મહિલાઓને તો બહુ મદદ કરે છે.
મહિલાઓની મદદ છે જ ક્યાં? મદદો છે તો એ કાગળિયા પર આવીને અટકી જાય.
મારા ઘરવાળાના તો કશું નથી કરતા, બધું મારા પર ચાલે છે.
અચ્છા,
હા, મારા હસબન્ડને કેન્સર છે. બધા સ્કૂલ મદ્રસાનો ખર્ચો, ઘરનો ખર્ચો, પોતે મારા હસબન્ડનું ઈલાજનો ખર્ચો પોતે હું ઉઠાવું છું.
બરાબર
હા, મારે મજૂરીથી આ મજૂરીથી મારું પૂરો થાય છે બધું.
કોંગ્રેસમાં અમારે સારું હતું. જો ભાજપમાં અમારે બહુ કઠિન પડે છે બધી રીતે, ગેસના બાટલામાં છે, મોંઘવારીમાં છે, એ બધી રીતે ભાજપમાંથી અમારે બહુ માર પડી જાય છે.
બરાબર.
તો આવા બધા માણસ આવા નહીં હોતા, કોઈક એવા હોય છે હિન્દુમાં, કોઈક મુસ્લિમમાં બી એવા હોય છે. જો આવું છે, બંને પક્ષમાં હોય છે.
હા, બંને પક્ષમાં હોય. આવું ના થવું જોઈએ ને, શું લાગે?
ના, ના થવું જોઈએ. એક વાર બધા મળીને રહેવું જોઈએ, હિન્દુ muslim બધા મળીને.
હા,
બાબો છે એ નોખો રહે છે.
અચ્છા, બીજું કોઈ કમાવા વાળું કોઈ?
ના, કોઈ નથી.
બરાબર. તમારા ઘરે
અમારે બસ અમે આના ઉપર જ ઘર ચાલે છે.
આના ઉપર જ ઘર ચાલે?
લાઇટ બિલ ભરવા, ભાડા ભરવા, દવા દારૂ છે, ઘર ચલાવવું.
હમણાં ખાવાના ફાફા છે તો ડોક્યુમેન્ટ્સ ભેગા કરીને ઘરનો ઘર કેવી રીતે લઈએ આપણે? અમે લેડીઝ જ છે, મારી છોકરી છે, મમ્મી છે ને હું છે, પપ્પા બી નથી, હસબન્ડ બી નથી. તો અમે રોટલી કરીને અમારો પૂરો કરીએ છીએ.
એવું નહીં કે બા નથી ખાવું, આ તો માતાનું ચડાયેલું છે. નહીં નહીં, એ બધા આપણે એક જ છે.
હા, આપણે એ વિચારીએ છીએ કે નેતાઓ એવું વિચારે છે કે સામાન્ય પબ્લિક કેવી રીતે જીવતી હોય છે, કેવી રીતે બે ટાઈમનું જમવાનું તે લોકો કમાઈ શકતા હોય છે, કેટલા પૈસા કે બે ટાઈમનું જમવાનું તેમના પરિવારને મળી શકે. મારા હાથમાં તમે રોટી જોઈ રહ્યા છો. હું રોટી બજારમાં ઊભો છું. jamalpur વિસ્તાર છે અમદાવાદનો, અને અહીંયા મહિલાઓ જે છે એ રોટલી બનાવે છે અને રોટી વેચે છે. આમની રોટી રેસ્ટોરન્ટમાં જાય છે. રોટીનું નામ પડે એટલે રાજનીતિ પણ યાદ આવી જતી હોય છે. રોટી પર પહેલાં રાજનીતિ થતી હતી, અત્યારે ધર્મ પર રાજનીતિ થાય છે. અને આ રોટી, કપડાં અને મકાન પહેલાં આપણા માટે જીવન જરૂરિયાતની વસ્તુઓ હતી, પરંતુ આ બધું અત્યારે ભૂલાઈ ગયું છે. ચૂંટણી આવે એટલે માત્ર ને માત્ર ઘણીવાર એવું કહેવાતું હોય છે કે ધર્મ પર રાજનીતિ થતી હોય છે, મુદ્દાઓ ભૂલાઈ જતા હોય છે અને એ મુદ્દાઓ જે હોય છે એ મુદ્દા પર ચર્ચા નથી થતી. આ બહેનો જે છે, બહેનો બધી અહીંયા રોટી બનાવે છે અને આ બહેનો આત્મનિર્ભર બની છે અને રોટી બનાવીને વેચીને તેઓ પોતાનું ગુજરાન, પરિવારનું ગુજરાન ચલાવતી હોય છે. શું નામ છે બેન તમારું?
નીલોફર.
બેન, કેટલા વર્ષથી રોટી વેચો છો?
હું 8 વર્ષથી કરું છું.
અચ્છા, કોણ કોણ તમારે ત્યાં રોટી લેવા આવે?
બધા આ રેસ્ટોરન્ટવાળા લઈ જાય છે, તવાવાળા, હોટલવાળા, લગ્ન પ્રસંગ એ છે, પછી બધા ગુજરાતી માણસ આવે છે એટલે મરણ થાય એની બી લઈ જાય છે.
હમ.
બધા જણા અહીંયા તો બહુ વધારે, અગર 5000 રોટી બી જોઈએ તો તમને મળી જાય.
એવું છે?
આ એવું છે. લગ્ન પ્રસંગમાં ખૂટી જાય કે બધું ખાવાનું ચાલે છે, હવે શું કરવાનું?
હા
તો 5000 રોટલી બી અહીંથી બધાના જોડે છે, રોટલી તો બધાના જોડે છે, મળી જાય છે
હા,
મળી જાય, હજાર હજાર રોટલી મળી જાય
5000 બી.
બરાબર.
એટલે
હા,
અચ્છા, એ તમે એકલા કેટલી રોટલી દિવસમાં બનાવી દો?
સપોર્ટ થઈ જાય.
હું 8000 જેટલી બનાવી લઉં.
હજાર
8000?
હા, 1000 જેવી.
1000?
હા, 1000
હજાર 1200
1000 રોટલી તમે બનાવી દો.
જેવી. હા, પછી છે કારીગર છે, 10-15 કારીગર છે, એ બનાવે છે.
બરાબર. અચ્છા, લગ્ન એવા બધા ઓર્ડર આવતા હોય?
હા હા, બધા બનાવે છે.
બરાબર બરાબર.
લગ્ન પ્રસંગે.
અચ્છા, તમારા ઘરેથી શું કરે હસબન્ડ તમારે?
મારા ઘરવાળાના તો કશું નથી કરતા, બધું મારા પર ચાલે છે.
અચ્છા.
હા, મારા હસબન્ડને કેન્સર છે એટલે મારો બચ્ચાનો ભરપોષણ, ઘરનું ખર્ચ, સ્કૂલનું બધું હું પણ ઉઠાવું છું.
હા, બરાબર.
હા, મારાથી આ બધું ઘર મારાથી જ ચાલે છે.
કેટલા બાળકો છે?
2 બાળકો છે.
બરાબર. ભણે છે બાળકો?
હા હા, ભણે છે. એક 6 વર્ષની આ બેબી છે ને 10 વર્ષમાં બાબુ છે.
હા, બરાબર
હા, એ બધા સ્કૂલ મદ્રસાનો ખર્ચો, ઘરનું ખર્ચું, પોતે મારા હસબન્ડનું ઈલાજનો ખર્ચો પોતે હું ઉઠાવું છું.
બરાબર.
હા, મારે મજૂરીથી આ મજૂરીથી મારો પૂરો થાય છે બધું.
હમ. કેટલા વાગે સવારે ઉઠો?
હું સવારે 7 વાગે, રાત્રે 2 વાગ્યા સુધી અહીંયા મળે છે.
7 વાગે? રાત્રે 2 વાગ્યા સુધી?
2 વાગ્યા સુધી બી તમે આવો ને રોટલી મળી જાય અહીંયા.
એવું છે?
એવું છે, આવતા રહે છે.
બરાબર. આટલા મોડા લોકો આવતા હોય રોટલી લેવા?
ભાજપમાં આમ તો બધી રીતે સારું છે, વ્યવસ્થિત બી વધારે છે, સારું છે ભાજપનું.
હા.
પણ એમ છે કે થોડી મોંઘવારીમાં છે, એમાં છે, એમાં
હમ.
મોંઘવારી કમ થઈ જાય ને એ સારું.
હા,
કોંગ્રેસમાં અમારે સારું હતું. જો ભાજપમાં અમારે બહુ કઠિન પડે છે બધી રીતે, ગેસના બાટલામાં છે, મોંઘવારીમાં છે, એ બધી રીતે ભાજપમાંથી અમારે બહુ માર પડી જાય છે.
બરાબર. શું કરવાની જરૂર છે? શું થવું જોઈએ?
એમ કે થોડું થોડું સસ્તીવાળું થવું જોઈએ બધામાં.
અચ્છા, મોંઘવારી ઓછી થવી જોઈએ એ જ કેવું તમારું.
હા, મોંઘવારી ઓછી થવી.
ગેસનો બાટલો મોંઘો છે.
ગેસનો બાટલો મોંઘો છે, બીજી વસ્તુ લેવા જઈએ બધી મોંઘી પડે છે અમને, એટલા માટે.
અચ્છા.
ને કોંગ્રેસમાં અમને શું થોડું સપોર્ટ સારો મળે છે, વસ્તુઓ સસ્તી મળે, બધા સ્કીમમાં અમને લાભ મળે, એ બધું થાય છે.
હમ. બરાબર.
આવું છે.
અચ્છા.
ભાજપ બી આમ તો સારી છે, અમને લાભ બધામાં લાભ મળે છે, એમ બી સારું છે.
હા
તો અમને તો 35 વર્ષ થઈ ગયા લાઈનમાં, પણ અહીંયા આવ્યા ને 1.5 વર્ષ થયો.
હા. પહેલાં ક્યાં બનાવતા હતા?
ત્યાં અમારે સોના કટપીસની સામા મકાન ત્યાં હતું ને ભાડાનું, તો ત્યાં બનાવીને વેચતા હતા.
ત્યાં બનાવતા હતા એમ? હા હા હા, બરાબર. આનાથી તમારા આખો પરિવારનું ગુજરાન ચાલે?
ના, આખા પરિવારનું ગુજરાન તો બહુ મુશ્કેલ છે, એટલું બધું નહીં કમાઈએ.
હા.
એક બંડલમાં 30 રૂપિયા.
હમ.
બરાબર.
કોઈ અમુક એવું આવી જાય તો 50 રૂપિયા મળી જાય તો આપણું ગુજરાન તો ચાલી જાય. શું કરે અંદર?
કોણ છે તમારા પરિવારમાં? કોણ કોણ છે?
પરિવારમાં તો ઘણું કુટુંબ છે, પણ કોઈ અત્યારે નથી બધા.
અત્યારે હાલ કોણ કોણ રહો છો?
અત્યારે હું, મારી બેબી ને મારી નવાસી.
બરાબર.
બાબો છે એ નોખો રહે છે.
અચ્છા, બીજું કોઈ કમાવા વાળું કોઈ?
ના, કોઈ નથી.
બરાબર. તમારા ઘરે
અમારે બસ અમે આના ઉપર જ ઘર ચાલે છે.
આના ઉપર જ ઘર ચાલે?
લાઇટ બિલ ભરવા, ભાડા ભરવા, દવા દારૂ છે, ઘર ચલાવવું, બધું આની ઉપર.
એક મહિલા હોય દિવસમાં કેટલી રોટી બનાવી શકે?
દિવસમાં બહુ બહુ તો હવે પહેલાં તો હું 25 કિલો બનાવી લેતી હતી.
હા, લોકસભાની?
ચૂંટણી તો આવે જ છે ને, હર વરસ આવે છે.
હા,
આપણું ભલો ક્યાં થાય છે? થાય છે?
બરાબર બરાબર.
નથી થતું. એ તો અંદર અંદર એ લોકો જ જીતે ને એ લોકો જ બધું કરે, એ લોકોનો ભલો થાય, એમના ઘર ભરાય કે આપણા ઓછો ભરાય?
હમ બરાબર.
સરકાર આપણાને થોડી જોવા આવે કે ભાડામાં રહે છે કે ઘરનું છે કે કેવી રીતે ગુજરાન ચાલવે કે એવું તો કોઈ આવતા નથી.
હમ આટલી બધી તો યોજનાઓ છે નરેન્દ્ર મોદીની, પ્રધાનમંત્રી આવાસ યોજના છે, ઘણી બધી યોજનાઓ છે, મહિલાઓને તો બહુ મદદ કરે છે.
મહિલાઓની મદદ છે જ ક્યાં?
હા.
મદદો છે તો એ કાગળિયા પર આવીને અટકી જાય.
હમ
ફલાણું કાગળ તમારું એ નથી, ઢીકણું કાગળ તમારું એ નથી, એના ઉપર હાજી મોહમ્મદ થવું જોઈએ તો હોજી મોહમ્મદ છે, તો તમારું કામ નહીં થાય, આ બધું સુધારીને લાવો.
હમ મકાન માટે તમે કંઈક અરજી એવું કંઈ કર્યું છે?
ના, અરજીઓ તો પહેલાં ફોર્મ ઘણાય ભર્યા મકાન માટે, પણ કંઈ નહીં, કંઈ નહીં થયું હતું.
મકાન માટે હજી નથી મળ્યું?
કઈ સહાયતા નહીં મળતી,
કઈ સાહેબ.
શું કહો છો બેન?
સહાયતા કઈ નહીં મળતી આમાંથી.
અરવિંદાબેન,
હા
આ બધા ચૂંટણીવાળા આવે છે હર વખતે અહીંયા. તમે પહેલાં જ હમણાં આવ્યા છો, ગયે વખતે તો બહુ જણા ઇન્ટરવ્યૂ લઈને ગયા હતા.
હા.
નરેન્દ્ર મોદીની આ યોજના છે, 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 પણ કશું લાભ નથી મળતું.
12 મહિના 300 દિવસ ચાલે છે.
હવે અમે ભાડાના ઘરમાં રહીએ છીએ તો કોઈ 11 મહિના રાખે, કોઈ 2 વર્ષ રાખે. ત્યાંથી આપણે ખાલી કરીને બીજી જગ્યાએ જાય તો કોઈ ડોક્યુમેન્ટ્સ ખરા હોય એક જગ્યાના?
હમ
કોઈ નીકાળવા દે ભાડાના ઘરમાં? કોઈ ના નીકળવા દે એક જગ્યાના ડોક્યુમેન્ટ્સ.
હમ.
હવે એમાં આનું આધાર કાર્ડ હોય, પેલાનું પાન કાર્ડ હોય, પેલાનું કારટ હોય, એવા ડોક્યુમેન્ટ્સ. હવે સરકાર એમ કહે છે કે એક જગ્યાના ડોક્યુમેન્ટ્સ લાવો, તો એ ક્યાંથી આવે?